મિત્રો, એક સુંદર અને યુવાન સ્ત્રી માત્ર 25 વર્ષની ઉંમરે વિધવા બને છે. તે રાતદિવસ ચિંતાઓને કારણે બીમાર અને નબળી પડી જાય છે, કેમ કે તેના સાસુ સસરાના અને સંબંધીઓ તેને દિવસરાત હેરાન કરતા હતા. જો કોઈ તેને મદદ કરવા માટે હાથ લંબાવતું તો તે તેની ગરિમાને સ્પર્શ કરવા સુધી આગળ વધી જતો. આવી સ્થિતિમાં તે ખૂબ જ નારાજ થઈ જાય છે, તેની જીવવાની ઈચ્છા ખતમ થઈ જાય છે અને આવી સ્થિતિમાં એક દિવસ તેને આશાનું કિરણ દેખાય છે, પરંતુ તે આશા પણ 4 દિવસની ચાંદની અને પછી અંધારી રાત જેવી સાબિત થાય છે. અને એક દિવસ કેટલાક લોકો તેની સાથે એવું કંઈક કરે છે જેની કલ્પના પણ કરી શકાતી નથી. મિત્રો, આ એક ભાવનાત્મક વાર્તા છે. ચાલો આ વિડીયોમાં આખી વાર્તા જાણીએ, પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા ફક્ત વિડીયોને લાઇક કરવા અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની વિનંતી કરું છું, જેથી મારું મનોબળ વધતું રહે. મિત્રો, દિલ્હીના માંગોલપુરીના એક બિહારી પરિવારની વાર્તા છે, જે તેમના બાળકો સાથે ત્યાં રહેતો હતો, જેમાં માતા પિતા ઉપરાંત 2 પુત્રો અને 2 પુત્રીઓ છે. કોરોના દરમિયાન મોટો પુત્ર મૃત્યુ પામ્યો હતો, ત્યારથી તેની વિધવા તેમની સાથે રહેતી હતી. કુલ 8 ઓરડાઓનું ઘર હતું. 2 ઓરડા વિધવાને ફાળવવામાં આવ્યા હતા, કારણ કે તેનો પતિ જીવિત હતો ત્યારે તે તેમને મળી ગયા હતા. પરિવારનો વ્યવસાય સારો હતો, હાર્ડવેરની દુકાન હતી, છોકરીઓ શાળામાં અભ્યાસ કરતી હતી. પરંતુ મિત્રો, વિધવા પાસે કોઈ નહોતું. તેની સાસુ ખૂબ જ ક્રૂર હતા. તે દિવસરાત તેને ટોણો મારતા હતા. ઘરમાં તેમની જ ધાક હતી, તેથી જ પુત્રવધૂની સ્થિતિ વધુ દયનીય બની ગઈ હતી. તે કોઈક રીતે ગુજરાન ચલાવવામાં સફળ હતી. હવે મિત્રો, ઉપરના માળે 4 ઓરડા અને નીચેના માળે 4 ઓરડા હતા. ઉપરના માળે 4 ઓરડાઓમાંથી 2 ઓરડા સંજના નામની વિધવાને ફાળવવામાં આવ્યા હતા. સંજનાએ એક ઓરડામાં ભાડુઆત રાખ્યો હતો અને બાકીના 2 ઓરડાઓ તેના સસરાના સંબંધીઓ દ્વારા કબજે કરવામાં આવ્યા હતા. પણ એ સગાઓ હંમેશા તેને હેરાન કરતા, કારણ કે ત્યાં એક જ બાથરૂમ અને એક છત હતી. તેઓ હંમેશા તેને હેરાન કરતા. તેઓ તેના કપડાં પણ ગાયબ કરી દેતા. તેઓ તેને ચીડવતા. તેઓ તેને ગંદા ગીતો સાંભળતા હતા. એ વાત તેને પરેશાન કરતી, પણ તે કોને કહી શકે? તેઓ તેના સાસુ અને સસરાના સગા હતા અને સાસુ સસરા તેના પોતાના નહોતા, તેથી જ તે બધું સહન કરીને ત્યાં જ રહી. તે ત્યાં રહે છે અને તેની એકમાત્ર આવક એ હતી કે તેને એક રૂમમાંથી 2000 રૂપિયા મળતા હતા, જે તેણે ભાડે આપ્યો હતો. તેનાથી તે પોતાનું ચલાવું છે. પરંતુ એક દિવસ તેના સગાઓ અથવા તેના સાસુ સસરા તે ભાડુઆત સાથે ઝઘડો કરે છે અને તેને તેના રૂમમાંથી કાઢી મૂકે છે, જેથી તેની આવક પણ બંધ થઈ જાય છે. આવી સ્થિતિમાં તે ચાર બાળકોને ટ્યુશન આપીને ગુજરાન ચલાવવા લાગે છે. એક દિવસ ઉત્તર પ્રદેશનો એક છોકરો, જે તેનો ભાઈ પાટીદાર હોવાથી તે ઝઘડો કરી આવ્યો હતો, તેને પોલીસ શોધી રહી હતી, ત્યારે તે તેના સંબંધીના ઘરે દિલ્હી આવે છે. પરંતુ જ્યારે તેમને ખબર પડે છે કે આ ઝઘડો કરી આવ્યો છે, પોલીસને શોધી રહી છે, ત્યારે તે તેને કાઢી મૂકે છે. આવી સ્થિતિમાં તે રૂમ શોધી રહ્યો હતો, પરંતુ તે એકલો હોવાથી તેને કોઈ રૂમ આપવા તૈયાર નહોતું. તેથી તે શાકભાજી વેચનારને પૂછી રહ્યો હતો કે શું તેના માટે કોઈ રૂમ મળી જશે. સંજના ત્યાં શાકભાજી ખરીદી રહી હતી અને તેણે કહ્યું, હા ભાઈ, એક રૂમ છે. તો તે જઈને તે રૂમમાં રહેવા લાગે છે. આ સમય દરમિયાન તેના સાસુ સસરા જે બિહારના હતા અને તેના સસરાના પિતા પણ ત્યાં જીવતા હતા, તેમની તબિયત ખરાબ હતી, તેથી તેના સાસુ સસરા તેમની સંભાળ રાખવા ગામ ગયા હતા. હવે છોકરાનું નામ પ્રેમ છે. તે તેને રૂમ આપે છે, પણ તેની પાસે કોઈ સામાન નથી. તે ઘરેથી આમ જ ભાગી ગયો હતો. તેની પાસે મોબાઈલ ફોન નહોતો, કપડાં નહોતા, કંઈ નહોતું. તેથી તે તેને કેટલાક વાસણો, એક નાનું સિલિન્ડર આપે છે, જે તેના પહેલાના ભાડુઆત છોડીને ગયા હતા. તેથી તેની પાસે જીવવા માટે તે સામાન પૂરતો હતો. તે પછી તે ત્યાં રહેવાનું શરૂ કરે છે, પરંતુ જ્યારે 8થી 10 દિવસ પસાર થાય છે, તે સવારે કામ પર જતો હતો અને પછી સાંજે પાછો આવે છે. પછી કેટલાક બાળકો 4થી 6 જે ટ્યુશન ભણાવતા હતા, તેમાંથી એક સંજનાને કહે છે કે કાકી, તે કાકા જે અહીં રહે છે તે ભીખ માંગે છે. તે આશ્ચર્યચકિત થઈ જાય છે અને કહે છે કે તું શું કહી રહ્યો છે? તે કહે છે, હા, મેં તેમને કોઈની પાસેથી ભીખ માંગતા જોયા છે. તે કહી રહ્યા હતા કે ભાઈ, હું લાચાર છું અને 2 દિવસથી ભૂખ્યો છું, કૃપા કરીને મને થોડા પૈસા આપો. પછી તે કહે છે કે તે કોઈ બીજાને જોયા હશે. તે કાકા કામ પર જાય છે. તે કહે છે કે ના, હું ખોટું નથી બોલતો, મેં ફક્ત તેમને જ જોયા હતા. તે કહે છે કે ઠીક છે, આ વાત કોઈને ના કહેતો, કારણ કે તેણીએ તે ભાડૂતને ખૂબ જ મુશ્કેલીથી શોધી કાઢ્યો હતો. તે રાહતનો શ્વાસ લઈ રહી હતી, પણ આ તેના કરતાં પણ વધુ પરેશાન હતો. તેની હાલત વધુ ખરાબ હતી. તે કેવી રીતે જાણી શકે કે તેનો ભાડુઆત આવો છે જે પોતાની ગરીબીમાં ગુજરાન ચલાવવા આવ્યો છે. હવે મિત્રો, સાંજે જ્યારે પ્રેમ તેના રૂમમાં આવે છે ત્યારે તે તેની પાસે જાય છે અને પૂછે છે કે તમે શું કામ કરો છો? તે કહે છે કે હું ફર્નિચર પર કામ કરું છું. તે કહે છે કે તમે મિકેનિક છો કે મદદગાર? તે કહે છે કે હું મિકેનિક છું. તે કહે છે કે તમે આવ્યા ત્યારથી તમારી પાસે કોઈ સામાન વગેરે નથી, તમે ક્યાં કામ કરો છો? તે કહે છે કે મેં દુકાનમાં જ સામાન રાખ્યો છે. તે કહે છે કે પછી તમે આજે ખોરાક કેમ ન રાંધ્યો વગેરે. પછી તે કહે છે કે મને ભૂખ નહોતી તેથી મેં રસોઈ નહોતી બનાવી. પછી તે જુએ છે કે તેની પાસે કોઈ રાશન વગેરે નહોતું. હવે સંજના તેની બહુ પરવા કરતી નથી, કારણ કે તેની સાસુના સગાઓનો પણ બાજુમાં એક ઓરડો હતો. તેઓ તેને ડોકિયું કરીને હેરાન કરતા હતા. જ્યારે તે બાથરૂમમાં નહાવા જતી ત્યારે પણ તે પહેલા તપાસ કરતી હતી કે આ લોકોએ તેમના મોબાઈલ તો ચાલુ કરી રાખ્યા નથી ને. તેઓ તેને એટલી હદે હેરાન કરતા હતા કે જો ભૂલથી તેના કપડામાંથી કોઈ બાથરૂમમાં રહી જાય તો તેઓ કપડાં ગાયબ કરી દેતા હતા. તેઓ એટલા દુષ્ટ હતા, તે એવા લોકો હતા, તેથી જ તે તેમનાથી ડરતી હતી. તે ડરમાં રહેતી હતી. અને જ્યારે તેણીએ બાળક પાસેથી સાંભળ્યું કે તે આ રીતે ક્યાંક 10 રૂપિયા માંગી રહ્યો છે, ત્યારે તે તે દિવસે ત્યાં જાય છે અને પછી તે જુએ છે કે તેની હાલત ખરેખર ખૂબ જ ખરાબ છે. પછી તે આવીને 2-4 રોટલી બનાવે છે અને તે પછી શાક બનાવે છે. તેની પાસે લઈ જાય છે અને કહે છે કે આ લો, ખોરાક ખાઈ લો. તે કહે છે, ભાભીજી તમે કેમ પરેશાન થઈ રહ્યા છો? તેની ઉંમર લગભગ 23થી 24 વર્ષ હતી. સંજના કહે છે, ના તમે ખાઓ, મને ખબર છે કે તમે કોઈ કામ કરતા નથી. હવે તેની આંખોમાં આંસુ આવી જાય છે અને તે ખાવાનું શરૂ કરે છે. કહે છે, ભાભીજી હું ખરેખર ખૂબ પરેશાન છું અને તે વરસાદની ઋતુ છે. તે 2024નો જૂન જુલાઈ મહિનો હતો. તે કહે છે કે કોઈ કામ આપવા તૈયાર નથી, પણ તમે ચિંતા કરશો નહીં, મને કામ મળતાની સાથે જ પૈસા આવશે તો સૌ પ્રથમ હું તમારો હિસાબ ચૂકવીશ અને જો તમારી જગ્યાએ બીજું કોઈ હોત તો મને અહીંથી ભગાડી દેત, પણ તમે મને ખોરાક આપી રહ્યા છો, હમણાં માટે તે ખાય છે. પછી સંજના કહે છે કે મને સાચું કહો, તમને શું કામ ખબર છે? પછી તે કહે છે કે હું સાચું કહું છું કે હું ફક્ત ફર્નિચરનું કામ જાણું છું અને હું સારું કામ કરું છું. પછી તે કહે છે કે દિલ્હીમાં એક ફર્નિચર માર્કેટ છે, કીર્તિનગર, તમે ત્યાં જઈને કામ કરી શકો છો, કદાચ તમને કામ મળશે. હવે બીજા દિવસે તે ત્યાં જવા માટે નીકળે છે. તે તેને 50 રૂપિયા અને મુસાફરી ભાડું આપે છે અને તે પછી તે તેના માટે રોટલી પણ બનાવે છે અને તેને ટિફિનમાં આપે છે અને કહે છે, જાઓ અને જુઓ, તમને કદાચ કામ મળશે. સાંજે જ્યારે તે આવે છે ત્યારે તે ખરેખર કામ શોધી કાઢે છે અને કહે છે, ભાભીજી, મારી પાસે કામ છે, તે સારું કામ છે. તે પછી તે બીજા દિવસથી જવાનું શરૂ કરે છે, પણ હમણાં તેની પાસે કોઈ ખર્ચ માટે પૈસા નહોતા. સંજના પણ ખૂબ લાચાર હતી, પણ તેને આશા હતી કે ઓછામાં ઓછું તે ભાડુઆત છે, તે કોઈ દિવસ પૈસા ચૂકવશે. તે તેના માટે ભોજન બનાવતી અને સવારે અને સાંજે બંને સંબંધો સૂઈ જતા હતા ત્યારે ગુપ્ત રીતે તેને આપી દેતી અને ક્યારેક બંને 5થી 10 મિનિટ વાતો કરતા. આ 15થી 20 દિવસમાં બંને એકબીજાના દુઃખસુખમાં ભાગીદાર હતા અને પ્રેમ પણ સારો ચાલવા લાગ્યો હતો. તે પછી એક દિવસ તે 4થી 5 હજાર લાવીને સંજનાના હાથમાં આપે છે અને કહે છે, લો ભાભીજી, તમે મને ખૂબ મદદ કરી છે, જો તમે ન હોત તો સમજો કે હું ભૂખે મરી ગયો હોત. પછી તે કહે છે, હું તમારી પરિસ્થિતિ જાણું છું, પણ કોઈ વાંધો નથી, મને આટલા પૈસાની જરૂર નથી અને મારા રૂમ ભાડા માટે મહિનામાં 2-4 દિવસ બાકી છે, 2000 થશે, આપી દેજો અને ગમે તેમ કરીને તમારે ઘરે પૈસા મોકલવા પડશે તો ત્યાં પણ મોકલો, તમે ઘરેથી આવ્યા છો. તે કહે છે, ના, ઘરે પૈસાની જરૂર છે, પણ વધુ પૈસાની જરૂર છે, કારણ કે જે પડોશીઓ સાથે તેણે મારપીટ કરી હતી તેઓ પૈસા માંગી રહ્યા હતા. તેમણે કહ્યું હતું કે જો તું અમને પૈસા આપશે તો જ અમે મામલો ઉકેલીશું, નહીં તો અમે ફિર દાખલ કરીશું. આમ તેનો કેસ ત્યાં ચાલી રહ્યો હતો અને પોલીસ પણ તેને શોધી રહી હતી. તેથી તે કહે છે કે હાલ પૂરતું તમે તમારું ભાડું રાખો અને થોડા ભોજનના રાખો જે તમે ખવડાવ્યું છે. તે કહે છે કે ખાવા માટે પૈસાની જરૂર નથી, ફક્ત 2000 રૂપિયા ભાડું આપી દો, અને તે રાખે છે. પછી તે કહે છે કે જો તમે જે રીતે ખવડાવતા હતા તે રીતે ખવડાવશો તો હું તને ભોજનના પણ પૈસા આપીશ. તે કહે છે કે ભાઈ, તમે જોઈ શકો છો કે કેટલું ગુપ્ત રીતે કામ કરવું પડે છે. અને આ બંને દુષ્ટ છે. તેઓ તેની સાથે પણ લડતા હતા, તેઓ તેને ત્રાસ આપતા હતા. જ્યારે પ્રેમ સંજનાને કહેતો હતો ત્યારે સંજના કહે છે કે સહન કરો, તેમનો કોઈ ઈલાજ નથી, તેઓ મારા સાસુ સસરાના સગા છે, તેથી જો તમારે અહીં રહેવું હોય તો તમારે તેમને સહન કરવા પડશે. તેથી પ્રેમ પણ તેમના અત્યાચારો સહન કરીને ત્યાં રહેવા લાગે છે. પરંતુ અહીં જ્યારે તેના સાસુ સસરા ગામ ગયા હતા ત્યારે તેના સસરાના પિતાનું અવસાન થયું હતું. ત્યારબાદ આ લોકો તેમના અંતિમ સંસ્કાર માટે રોકાયા, તેથી થોડો વધુ સમય લાગ્યો. જ્યારે તેઓ મૃત્યુ પામે છે ત્યારે તેનો દિયર જે હાર્ડવેરની દુકાન ચલાવતો હતો તે પણ 1 કે 2 દિવસ માટે જાય છે. તેની નણંદ જે સ્કૂલમાં ભણતી હતી તે પણ જાય છે, પરંતુ તેઓ ન તો સંજના પૂછે છે કે ન તો તે ગામ જઈ શકે છે. હવે અહીં બધું બરાબર ચાલી રહ્યું હતું, પણ પછી એ લોકો ગામથી આવે છે. હવે ગામથી આવતાની સાથે જ એમના સગાઓ એમના કાનમાં ફફડાટ ફેલાવે છે કે ભગવાન જાણે એને ક્યાંથી બોલાવીને અહીં રૂમમાં રાખ્યો છે. અને એ બંને એકબીજાના રૂમમાં જાય છે, એ ખાવાનું બનાવે છે અને એને આપે છે. હવે હું જે કંઈ મારી આંખોથી જોઉં છું એ મારાથી સહન થતું નથી. હવે એના સાસુ ઉપરના માળે જાય છે અને એના સસરા પણ જાય છે અને એ પછી એ સંજનાને બકવાસ કહેવા લાગે છે. સાંજે જ્યારે પ્રેમ કીર્તિ નગરથી પ્રેમ કામથી આવે છે ત્યારે એ લોકો એના પર પણ હુમલો કરે છે કે તું કોણ છે, ક્યાંથી આવ્યો છે, તું એનો પિયરનો મિત્ર છે કે તું કોણ છે, તું અહીં કેવી રીતે રહે છે અને એના રૂમમાં કેમ આવે છે, તું જે કોઈ હોય તું કાલે રૂમ ખાલી કરીને ચાલ્યો જાજે. હવે સંજનાએ અત્યાર સુધી કંઈ કહ્યું નહોતું, પણ એ સહન કરી શકતી નથી. એ કહે છે કે તમે મારા ભાડુઆતોને ભગાડી દો છો, પણ તમે લોકો તમારા સગાઓના કાર્યો જોતા નથી. આ લોકો મને ખૂબ હેરાન કરે છે, એમની નજર એટલી ગંદી છે કે તેઓ મારા કપડાં પણ ગાયબ કરી દે છે. તેમને પૂછો કે તેઓ શું કરે છે, તેઓ ગંદા ગીતો સાંભળે છે અને મેં ક્યારે આ રીતે મોં ખોલ્યું નથી અને આ બિચારો આવીને રહે છે, તેનો શું વાંક છે? તેઓ તેને પણ પરેશાન કરે છે. તેથી તે કહે છે કે તે નહીં જાય અને આ તક મળતા તેના સસરા, તેનો દિયર તેના વાસણો ત્યાંથી ફેંકી દેશે અને કહે છે કે તેને આજે જ જવું પડશે. તે તેનો બધો સામાન વગેરે ફેંકી દે છે. હાલમાં પ્રેમને ત્યાંથી જવું પડે છે. તે ત્યાંથી જાય છે, ક્યાંક દૂર જાય છે. હવે કોઈક રીતે આખી રાત અહીં ત્યાં વિતાવે છે. સવારે તેને એક ઓરડો મળે છે, પરંતુ તેના ગયા પછી ફરી એકવાર સંજનાની આવક બંધ થઈ જાય છે. તે હવે વિચારે છે કે હવે જીવવાનો કોઈ ફાયદો નથી. તે 2 વર્ષથી એકલી રહેતી હતી. તેનો પતિ કોરોનામાં મૃત્યુ પામ્યો હતો. તેના લગ્ન 2 વર્ષ પહેલા થયા હતા. આ 4 વર્ષોમાં તેનું જીવન નર્ક બની ગયું હતું. જ્યાં સુધી તેનો પતિ હતો ત્યાં સુધી બધું સારું હતું, પરંતુ તેના પતિ ગયા પછી તેની હાલત વધુ ખરાબ થઈ ગઈ. તે કહે છે કે હવે જીવવાનો કોઈ ફાયદો નથી. તે ચિંતાને કારણે બીમાર પડવા લાગે છે અને નબળી પડી જાય છે. પણ જ્યારે એક મહિનો પસાર થાય છે ત્યારે પ્રેમ ઘણીવાર સંજનાને મળવા જવાનો પ્રયાસ કરે છે કે હું તેને મળવા જાઉં, તેની હાલત કેવી છે, તે કેવી રીતે જીવે છે તે જોઉં, પરંતુ કેવી રીતે જવું? એક દિવસ તેનો હિસાબ થાય છે અને તેને પૈસા મળે છે, લગભગ 25થી 30 હજાર. પછી તે એ જ બહાને આવે છે કે હું પૈસા આપવાને બહાને ભાભીજીને મળવા જઉં. પણ તે આવતાની સાથે જ તેની સાસુ તેને દરવાજા પર મળે છે. તે કહે છે, તું અહીં શું કરવા આવ્યો છે? તે કહે છે, થોડા પૈસા બાકી હતા, ભાડું બાકી છે, હું તે ચૂકવવા આવ્યો છું. તે કહે છે, મને આપ. તે કહે છે, માફ કરજો, હું તે તમને નથી આપી શકતો, હું બીજા કોઈને નહીં આપીશ, હું ફક્ત તેમને જ આપીશ. અને તે પછી તે સીડી ઉપર ચઢીને સંજનાને બોલાવે છે. જ્યારે સંજના તેનો અવાજ સાંભળે છે ત્યારે તે દરવાજો ખોલે છે, કારણ કે તે એ બે સંબંધીઓને કારણે દરવાજો બંધ રાખતી હતી. તે દરવાજો ખોલે છે, પરંતુ પ્રેમ તેની હાલત જોતા જ ચોંકી જાય છે. તે ખૂબ જ નબળી પડી ગઈ હતી અને બીમાર હતી. તેને જોઈને તે કહે છે, ભાભીજી, તમને શું થયું છે? સંજનાને ચક્કર આવવા લાગે છે અને તે ઠોકર ખાવા લાગે છે. તે તેને પકડીને કહે છે કે તમને શું થયું છે? તે કહે છે કે મને લાગે છે કે ઉપર જવાનો સમય આવી ગયો છે અને હવે હું જીવવા માંગતી નથી. તે કહે છે કે ના, આવું ના બોલો, અને તમે મને સહારો આપ્યો હતો, હું તને મરવા નહીં દઉં, આવો, હું તારી સારવાર કરાવીશ. હવે તે કહે છે કે ના, તમે જાઓ, આ લોકો તમને જીવવા નહીં દે, તેઓ તમારી જિંદગી નર્ક બનાવી દેશે. તે કહે છે કે મને આ બધી બાબતોની પરવા નથી અને આવો, હું તારી સારવાર કરાવીશ. તે પછી તે તેનો હાથ પકડે છે અને તેનામાં ચાલવાની પણ શક્તિ નથી.
તે આવતાની સાથે જ તે તેની સાસુ તેને જુએ છે. તે ગુસ્સે થઈ જાય છે અને કહે છે, તે તેનો હાથ કેવી રીતે પકડ્યો? તું તેને ક્યાં લઈ જઈ રહ્યો છે? તે કહે છે કે હું તેમની સારવાર કરાવવા જઈ રહ્યો છું. તે કહે છે કે તું તેનો શું લાગે છે? તું કોણ છે તેની સારવાર કરાવવા વાળો? તે કહે છે કે આ માટે કંઈ જરૂરી નથી અને હું તેની સારવાર કરાવીશ. પછી તેની સાસુ તેમના પતિને ફોન કરે છે, જેમની દુકાન નજીકમાં હતી. તેનો દિયર પણ આવે છે. બંને દીકરીઓ પણ ઘરમાંથી બહાર આવે છે. બે ચાર પડોશીઓ પણ ભેગા થાય છે. કોઈ કહે છે કે તેને મારો, કોઈ કંઈક કહે છે. એક પાડોશી કહે છે કે મને કહો કે આ લોકો તેને કેટલી હેરાન કરે છે. તે કહે છે કે મને જવા દો, નહીંતર કોઈ તેના કરતા ખરાબ નહીં હોય. તેઓ રસ્તા પરથી ખસી જાય છે. તે પછી તે તેને ડોક્ટર પાસે લઈ જાય છે. ત્યાં જ્યારે ડોક્ટર સાહેબ તેને જુએ છે ત્યારે તે તેનું લોહી અને પેશાબનું પરીક્ષણ કરાવે છે. સંજનાનું લોહીનું પરીક્ષણ કરાવે છે અને તે પછી તેનું હિમોગ્લોબિન ખૂબ ઓછું છે. તે લગભગ 5થી 6 પોઈન્ટ હતું. તેથી ડોક્ટર કહે છે કે તેને લોહી ચઢાવવું પડશે. પછી તે એક યુનિટ લોહી પણ કાઢે છે અને કહે છે કે કોઈ વાંધો નહીં ડોક્ટર સાહેબ, તમે મારું કાઢો અને ચઢાવો. જો તે મેચ થાય ભલે, તે મેચ ન થાય તો મારા બદલે બીજા કોઈનું લોહી ચઢાવો. હવે લોહી પહેલેથી જ ચઢાવવામાં આવી રહ્યું હતું. તે બંનેનું લોહી મેળ ખાય છે. પછી એક પાડોશી તેના સાસુ અને સસરાને કહે છે, અરે તમે લોકો છો માણસો કે શું છો? તમારી વહુ ગઈ છે, લોકો તેની સાથે વાત કરશે, તમારી બદનામી થશે. તમે લોકો પણ જાઓ અને જુઓ તેની હાલત શું છે. તેઓ હોસ્પિટલમાં જાય છે, પણ ત્યાં ગયા પછી જ્યારે તેની સાસુ જુએ છે કે તેને લોહી ચડી રહ્યું છે, ત્યારે તેઓ ડોક્ટરને પૂછે છે. ત્યારે તેમને ખબર પડે છે કે તે છોકરાનો જ લોહી તેને ચઢી રહ્યું હતું. તે ત્યાં કંઈ કહેતી નથી, પરંતુ તે પછી તેના મનમાં તોફાન શરૂ થાય છે. આ બાજુ બધું કરાવી દવા બવાની ખરીદી કરી તેને ઘરે લાવી છોડી દે છે અને તે પછી તે કહે છે કે હું જાઉં છું. સંજના કહે છે કે તમે જઈ રહ્યા છો, તમે ક્યારે પાછા આવશો? તે કહે છે કે હું જલ્દી આવીશ, મને જવાનું મન નથી થતું પણ હું શું કરું, તમે આ લોકોને જાણો જ છો. તે કહે છે કે ઠીક છે, જાઓ, જલ્દી પાછા આવજો. તમે ક્યાં રહો છો? તેણે કહ્યું કે હું નજીકમાં રહું છું, 4 શેરીઓ દૂર. પછી તે કહે છે કે તમે આવવામાં ઘણો સમય લીધો. તેણે કહ્યું મેં ખૂબ પ્રયત્ન કર્યો પણ મારા માલિક ક્યાંક બહાર ગયા હતા, તે પાછા આવ્યા છે, હિસાબ સેટલ થઈ ગયો છે, તેથી હું ફરીથી આવ્યો.
છું. અને તે પછી તે તેણીને 1000-2000 રૂપિયા આપે છે અને તેણી પૂછે છે કે તમારું કામ કેવું ચાલે છે? તે કહે છે કે બધું ખૂબ સારું ચાલી રહ્યું છે. તે કહે છે કે ઠીક છે, જાઓ અને જલ્દી આવજો. પણ તે તેની સાથે એક નાનો ફોન પણ લઈ ગયો હતો. તે સંજનાને આપે છે. તે કહે છે કે આ ફોન લો, હું પણ બીજો ફોન લઈશ અને ઓછામાં ઓછું તમારી તબિયત વિશે જાણીશ. સમયસર દવાઓ લઈ લેજો, રોટલી બનાવી ખાતા રહેજો. અને તે પછી તે ત્યાંથી નીકળી જાય છે. પરંતુ તે ગયા પછી તેની સાસુ ઉપર આવે છે, તેના સસરા આવે છે, દિયર દેરાણી આવે છે. તેઓ કહે છે કે તેની સાસુ કહે છે કે જો તમારા બંને વચ્ચે કોઈ સંબંધ ન હોત તો તમારું લોહી કેવી રીતે મેચ થયું? હવે તે માથા અને પગ વિના વાત કરવાનું શરૂ કરે છે, જેમ કે લોકો સામાન્ય રીતે કરે છે, જે સમજી શકતા નથી. તે કહે છે કે તમારું લોહી કેવી રીતે મેચ થયું? આજે તને લોહી આપ્યું છે, કાલે તે બીજું કંઈક આપશે અને હવે આવા લોકો અહીં આવતા રહેશે અને તે અમારું નાક કાપી નાખ્યું છે, તે આ કર્યું, તે તે કર્યું, તેથી હું તારા શરીરમાંથી તેનું લોહી કાઢીને જ રહીશ. હવે મિત્રો, તેના શરીરમાં જે થોડી શક્તિ આવી હતી, હવે આ સાંભળીને તે રડે છે. આ લોકો તેને એટલા મેણા મારે છે કે તેની કોઈ ગણતરી નથી. તેઓ તેને બદનામ કરે છે. તેઓ બકવાસ વિગતો કહે છે કે તું મારા દીકરાને ખાઈ ગઈ અને તું બચી ગઈ, તારે આ બધું કરવું હતું, તેથી જ તારે આ દિવસ જોવા પડે છે. સાસુ કહે છે કે હું તારા શરીરમાંથી તેનું લોહી કાઢીને મરી જઈશ. તે કહે છે કે ઠીક છે, મને ખબર છે કે તમે લોકો શું ઈચ્છો છો, તમે જે ઈચ્છો છો તે થશે. અને તે પછી તે કોઈક રીતે 2-4 દિવસ સુધી સહન કરે છે. દરરોજ તેની સાસુ તેને બકવાસ કહેતા હતા, તેને ઠપકો આપતા હતા. તેથી એક દિવસ જ્યારે પ્રેમ તેને ફોન કરે છે, જો કે તે તેને રોજ ફોન કરતો હતો, ત્યારે તે કહે છે કે મને માફ કરજો, તમે મને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છો, પણ હવે હું જીવી શકતી નથી અને કાલે આવીને તમારો ફોન લઈ જજો અને તમે જે લોહી આપ્યું છે તે મારા શરીરમાં આ લોકોની નજરમાં ઝેરની જેમ વહે છે, તેથી હું હવે જીવી શકતી નથી. અને તે પછી તે ફોન ડિસ્કનેક્ટ કરે છે અને તે પછી મિત્રો છરી ઉપાડે છે અને પછી તેના હાથ પર હુમલો કરે છે. તે પછી તે પડી જાય છે. પ્રેમ સમજે છે કે કંઈક ખોટું થઈ રહ્યું છે. તે દોડતો આવે છે. હવે બધા લોકો દરવાજા પર છે, પરંતુ તે સીધો ઉપર જાય છે અને જુએ છે કે તેનું લોહી તેની આસપાસ ફેલાયેલું છે. તે આંખો બંધ કરી રહી છે અને તરત જ આ લોકો તેની પાછળ જઈને જુએ છે. તેઓ કહે છે કે કંઈ નથી, તે ફક્ત નાટક કરી રહી છે. પરંતુ પ્રેમ બૂમો પાડવા અને રડવા લાગે છે અને પછી તેને ઉપાડવાનો પ્રયાસ કરે છે અને તે પછી તેની સાસુ કહે છે કે તારું બધું લોહી નીકળી ગયું છે, તારું લોહી લઈ લે, તું તેને લઈ જનારા કોણ છે? પરંતુ મિત્રો, તે કહે છે કે તમે લોકો મારા રસ્તામાંથી હટી જાઓ. તેની સાસુ કહે છે કે પોલીસને બોલાવો. તે કહે છે કે કોઈને પણ બોલાવો. તે તેને ખોળામાં ઉપાડે છે. હવે મિત્રો, સંજના સાથે દોડી જાય છે અને તેને હોસ્પિટલ લઈ જાય છે. ત્યાં ડોક્ટર કહે છે કે પોલીસ કેસ દાખલ કરો, પરંતુ તે કહે છે કે ના, પહેલા તમે સારવાર કરો અને પછી કેસ દાખલ થશે. કારણ કે તેની પાસે પૈસા હતા, તે પૈસા આપે છે. ડોક્ટર તેની સારવાર કરે છે અને એક યુનિટ લોહી કાઢ્યા પછી તે તેને આપે છે. 2-4 યુનિટ વધુ આપવામાં આવે છે, પરંતુ તે દરમિયાન સસરા કે તેમના ઘરમાંથી કોઈ સંજના સાથે જતું નથી. જ્યારે તે સારી થાય છે ત્યારે તે બીજા દિવસે ભાનમાં આવે છે. પ્રેમને સામે જોઈને તે રડવા લાગે છે અને કહે છે કે તું મને શાંતિથી મરવા પણ નથી દેતો. તે કહે છે કે તે મારો જીવ બચાવ્યો છે, હું તને કેવી રીતે મરવા દઉં અને તું મારી જિંદગી છે, હું તને પ્રેમ કરું છું, હું તારી સાથે મારું જીવન વિતાવવા માંગુ છું. તે પછી તે રડવા લાગે છે. તે તેનો હાથ લંબાવે છે. તે તેના હાથમાં પોતાનો હાથ આપે છે, તેને થોડો ટેકો આપે છે અને તેને પોતાની પાસે બેસાડે છે. તેની છાતી પર હાથ રાખે છે અને કહે છે કે તમે સાચું કહી રહ્યા છો. તે કહે છે કે હું બિલકુલ સાચું કહી રહ્યો છું. અને તે પછી મિત્રો, તે રડવા લાગે છે અને પ્રેમ પણ રડવા લાગે છે. અને તે પછી જ્યારે તે સ્વસ્થ થાય છે ત્યારે સાંજ સુધીમાં ડોક્ટર તેને રજા આપે છે અને તેને તેના રૂમમાં લઈ જાય છે અને તે તેની સારવાર કરાવે છે, તેની સંભાળ રાખે છે. અને પછી થોડા દિવસો પછી તે તેને કીર્તિનગર લઈ જાય છે અને ત્યાં એક રૂમ લઈને રહેવા લાગે છે. જ્યારે 3-4 મહિના પસાર થાય છે, સંજના સંપૂર્ણપણે સ્વસ્થ થઈ જાય છે. ત્યારે તે 20 ઓક્ટોબર 1924માં તેની સાથે એક મંદિરમાં લગ્ન કરે છે અને તે પછી બંને પતિ પત્ની તરીકે રહેવા લાગે છે. અહીં તેમના ગામમાં પાટીદાર સામે કેસ ચાલી રહ્યો હતો.
તેથી તે તેમને પૈસા મોકલાવે છે અને સમાધાન કરી દે છે. જ્યારે ત્યાં કેસ સમાપ્ત થઈ જાય છે ત્યારે તે સંજનાને પોતાના ઘરે લઈ જાય છે. મિત્રો, સંજનાને પ્રેમના રૂપમાં એક સહારો મળ્યો અને પ્રેમને સંજનાના રૂપમાં એક સુંદર અને સાચી પત્ની મળી. તે બંને ત્યારથી ખૂબ ખુશ છે અને એક સુંદર જીવનનો આનંદ માણી રહ્યા છે. તો મિત્રો, આ આપણી વાર્તા હતી. તમને કેવી લાગી કોમેન્ટ કરીને અમને જરૂર જણાવજો. જો તમને ચોક્કસ ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.